Welcome back to my channel. Finally જે છે ટાઈમ આવી ગયો છે મારા ગણપતિ દાદાનો. તો બસ મહારાજ નીચે છે, રિંકેશ લેવા ગયા છે અને અમે લોકો ઉઠી ગયા છે સવાર છ વાગ્યાના. બધા નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. આ બધો પૂજાનો સામાન જે એમને મંગાવેલો એ બધું જ અવેલેબલ છે, જેમાં ફ્રૂટ છે, પૂજાપો છે, સવા શું કહેવાય, સવા કિલો ઘઉં છે, સવા કિલો ચોખા, સવા કિલો મગ, પછી ફૂલ, હાર, અબીલ, ગુલાલ, ફ્રૂટ બધું જ છે.
લાલબાગના રાજા, લાલબાગના રાજા, લાલબાગના રાજા, લાલબાગના રાજા. અમે લોકો નાની મંગલ મૂર્તિ કાલે લેવા ગયેલા અને લાલબાગના રાજા મળી ગયા.
ત્યાં અને રાખો મગ માતાજીના અને ઘઉં ભગવાનના.
હા, બોલો. ચાલો અશ્વિની. આ બેનો
આ લીધું અહીંયા.
એ કાતર હોય તો આપજે ને બેટા.
હા હા.
વીર દેશ દીન સાગર દેવ.
છે ગણપતિ દાદાનો અને આરતી છે.
અહીંયા ભગવાનને અત્યારે થાળી નહીં બગાડવાની.
હું લઈ આવું છું તો ઉપરથી.
છૂટા ફૂલ ને બધું અહીંયા મૂકી દો.
ના, હું કરું. થઈ ગયું. હા, થઈ ગયું.
ફેંકો ને, દાદા વાગે. હસુ દાદાને વાગે. દીદી નથી. હું પૂછ્યું ને જવાબ આપણે અહીંયા તો. તું દાદા ઘેર ગયો તો?
હમ.
વીડિયો બનતું હશે.
એક અગરબત્તી અહીંયા મૂકી દો. એક અગરબત્તી પકડ ખોલી નાખો.
અગરબત્તીનું પેકેટ આપ્યું ને મેં, એ રહ્યું પાછળ.
લે બેટા, એક બટાકો છે ને, બટાકામાં ગાળી દો.
અંદર જ મૂકી દો.
નમો એક બીજી થાળી આપો અહીંયા.
થાળી.
હું બેહી જઉં છું. ત્યાં બેહી જા. શું નહીં?
પંચામૃત છે.
વરભ્યો નમઃ. યથૈરિંકુ ભાઈ યજમાનસ્ય ચ સપત્ની કુટુંબ પરિવાર બાલ ગોપાલ પુત્ર પરિવાર સર્વના કલ્યાણ તે હે ગણપતિ મારા સૂર્ય પૃથ્વીની સર્વસાક્ષી મળી સદાય ઉત્તમ મમ ઘરે આત્મ સમૃદ્ધિ શાંતિ પ્રગતિ રિદ્ધિ સિદ્ધિ લક્ષ્મી વેપાર રોજગાર વ્યવસાય આ મારા બાલ ગોપાલ પુત્ર પરિવાર કન્યા રત્ન સકુટુંબ પરિવાર ભાઈ ભંડુરા માતા પિતા સર્વના કલ્યાણ છે લાભાર્થી પ્રગતિ હતી. હે ગણપતિ મહારાજ, જે કંઈ અમને મળ્યું છે રાજી ખુશીથી તમારું આહવાન સ્થાપના કરીએ છીએ તો રિદ્ધિ સિદ્ધિ સાથે જ્ઞાન બુદ્ધિ વિદ્યા સાથે તમે અમારા ત્યાં પધારો. બોલો ગણપતિ મહારાજ કી જય.
મહારાજ કી જય.
ઓમ કેશવાય નમો નારાયણ માધવાય ગોવિંદાય આચમનમ સમર્પયામિ. આચમન કરી લો. આચમનમ મૂકી દો, વાંધો નહીં, વાંધો વાંધો નહીં, ઉપર ઉગી જાય. વિશ્વ સ્વરૂપાય નમસ્તે દિવ્ય એક રૂમાલ મહાવિશ્વ સ્વરૂપાય નમો. હે ગણપતિ મહારાજ, અમે જે સ્થાપના કરીએ છીએ આજે પંચમું વર્ષ, તો આ સાથે અમે જે ગણપતિ મૂર્તિ લાવ્યા છીએ દાદા, બરાબર છે, એનું તો અમુક ટાઈમ અને અમુક પછી હે પરમાત્મા કૈલાસ લોકમાં જશે, પણ તમારે ગણપતિ બાપા જે પિત્તળ પંચ ધાતુની જે અમારા ઘરમાં સદાય વાસ કરજો. પણ છતાંય એમને પણ આપણે કહેવું પડે કે તમે આવ્યા પણ જગત વિશ્વના કાર્યો હોય માટે અમારે પણ તમને તમારા કૈલાસ લોકમાં જગતનું પાલન, કોઈ મહેમાન આવે ને પાછા જતા રહે, બરાબર, પણ એ તો પરમેનન્ટ એમને ખબર પડી ગઈ કે મારે અહીંયા ધંધા ભંડારમાં રહેવાનું છે. પણ એમનું પણ આપણે વિસર્જન, વિસર્જન એટલે કેવી રીતે કે હે ગણપતિ મહારાજ, તમારે આ મૂર્તિમાં અમે જે ઘરમાં પૂજનમાં રાખી એ મૂર્તિમાં એમાં પ્રાણ વાયુ પ્રકૃતિ સર્વત્ર દસ ઇન્દ્રિયો રિદ્ધિ સિદ્ધિ કલ્યાણ આ પ્રાપ્ત થાય અને ધનતેરસ હોય ગમે તે એ વખતે આ પૂજા થાય તો એની અંદર બધી પ્રતિષ્ઠા કરેલી છે, બરાબર છે. તો આ સાથે સાથે મળી હે ગણપતિ મહારાજ, નમો ભગવતે ગણપતે નમઃ. આવી રીતે નથી કરતા, બોલશો નહીં કોઈ જાતના અવાજ ના જોઈએ મારે, નવા કીડી મકોડા કાઢું છું ગજવામાંથી. હા,
આ નવું આવ્યું.
નમો ભગવતે વસુદેવાય નમઃ સુભ્યો નમઃ. આ મૂકી જ દેવાની. ઇન્ડિયામાં ટાઈમની કિંમત નથી, કન્ટ્રીમાં તો તરત મોડા પડ્યા. હરિઓમ નમો. મંગલ મૂર્તિ ને પછી પાછા બીજા બીજા મૂર્તિ તમને ભેગું નહીં કરવાનું. નમો નમો ભગવતે વસુદેવ એક જ છે. રામ કો એમાં બધું આવી ગયું. કોઈ એમ કે કે રામમાં કંઈ નથી, મહાદેવ આવી ગયા, બ્રહ્મા આવી ગયા, ગ્રહ આવી ગયા, ઋષિ આવી ગયા, ગોત્ર પણ આવી ગયા, આપણું ગોત્ર પણ એની અંદર આવી ગયું.
કૃષ્ણ કહે છે હું બધામાં રહેલો છું, પણ મને કોઈ ઓળખી શકતું નથી. કૃષ્ણ કનૈયા લાલ કી નમો વસુંધરાય નમસ્તુતે દેવમ દયામયમ સર્વસિદ્ધિ સ્વરૂપાય ગણપતિ.
લાલ કી જય.
એટલે હું એમ સમજ્યો નાની મૂર્તિ લાવ્યા ને આજ કી જય.
આ ખેસ એમનો હરખો કરી દેજો.
ગણપતિ બાપ્પા.
જો હવે અહીંયા આની પર પિન્ટુ ને સ્પર્શ કરો એટલે ભગવાનને આપણે નવડાવીએ છીએ. બસ આ લઈ લો હાર માળા ઉભા સ્નાનમ સમર્પયા. ઓલી પર આ મહાદેવ અમે જે મૂર્તિની સ્થાપન કરીએ છીએ મંગલ મૂર્તિ સાથે, તો આ મૂર્તિની અંદર પ્રાણ, આત્મા, જીવ પૂજ્યામિ નમઃ.
ગણપતિ બાપા હમણાં ઉપર નાખશે.
ઓમ નમો ભગવાન નમઃ.
બોલ
શાંત ઉપર રેગડો ના પડતા હોય ચરણ અહીંયા ચરણમાં કરી દો. બોલો ગણપતિ મહારાજ. વચન સૌભાગ્ય દ્રવ્યાનિ સમર્પયામિ. એ ઓમ ભૂમહિ ધિયો યો નામ પ્રચોદયાત. ઓમ ગણપતિ મહારાજ કી જય. યજ્ઞ પવિત્રમ સમર્પયામિ. એ આ નીચેથી કાઢી નાખો તો ચાલશે. ઓમ ગમ ગણપતે નમો. આવાયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ. નમ દશે ઇન્દ્રિયો, પ્રાણ, આત્મ, શક્તિ, બુદ્ધિ, વિદ્યા.
તો આમ બી ગીતાભાઈ આપ
બોલો ગણપતિ મહારાજ, સિદ્ધિ વિનાયક મહારાજ કી જય.
એક જ મિનિટ, આમ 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 સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો.
થોડી નાની કરી રાખો, એમ નહીં,
ગાંઠ માર દો આમ.
ઉભો રહો, મૂકી દો. બરાબર છે.
જેવી જ કહેવાય.
એ બી લાલબાગના રાજા.
લક્ષ્મી વેપાર રોજગારે વ્યવસાય ઉદ્યોગે સ્વીકાર કરો. હવે એ બધું નીચે લઈ લો.
બધું મૂકવાનું છે મમ્મી.
હા હા, એ પછી પછી પેલા ગણપતિને કરો. એ જવા દે, બધું અહીંયાનું ભરાઈ રહ્યું. એ હવે
ત્યાં નહીં.
કટસ નહીં તો પછી મૂકી પેલા ગણપતિ.
બસ બસ, ત્યાં મૂકી દો, પાટલા પર ના મૂકો, નીચે નીચે મૂકી દો.
નહીં મૂકો, પછી અહીં ગોઠવે.
હા.
અરે પણ અહીંયા કપડું.
હા, બોલો ગણપતિ બાપ્પા થશે ને?
હા, મોરયા.
બાપા ધીરે ધીરે બેટા. જય ગણપતિ બાપ્પા
જોજો.
પકડો.
મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા.
વાહ, બાકી વજનદાર બાકી. હે ખોંદે
એ તો આપી જ દે હિંમત, મને કે હું નહીં ઉચકી શકું, રાત્રે ગભરાઈ ગયા હતા.
પણ મૂર્તિ આ સુપર છો બાકી.
એમ કે એનું પછી
ઉભા રહો.
અરે એ તો દાદા બધું સરખું કર દે.
હવે તમે આની પર આવતો રહો ઘડીક વાર.
કે એનું.
એ લાવો, બધા શ્રીઓ લાવો. હા, વાહ, સરસ. વિષ્ણુ રૂપા બ્રહ્મ સ્વરૂપાય ગણપતિ રૂડાદેવભે નમઃ.
ટાઈમર ચાલુ છે.
લક્ષ્મી સરસ્વતી ચ મા ભગવતી અંબે ભવાની શંકર ભવાની દેવી માતા દુર્ગા જયંતે મંગલા શ્રીકાલે કપાલિની દુર્ગાય ક્ષમા શિવા ધાત્રી. ઓમ સ્વાહા સદા નમોસ્તુતે દેવી અંબિકા પરમેશ્વરી મહાગણપતે નમો. વિષ્ણુ રૂપાય નમો, બ્રહ્મરૂપાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પંચમી વર્ષની હે પરમાત્મા, આ જે જગત અને બ્રહ્માંડમાં જે કંઈ થાય છે આપની દયાથી થાય છે, આપની કૃપાથી. ભૂલચૂક અપરાધ ક્ષમા કરજો પ્રભુ, અને અમારી મહાપૂજાને સ્વીકાર કરજો. બોલો ગણપતિ મહારાજ કી જય, અંબે માત કી જય. મંગલ મૂર્તિ સાથે આપણા ઘરમાં પૂજા સેવા સ્થાનની જગ્યા જે ગણપતિ રાખવામાં આવે છે એ ગણપતિ બાપ્પા અને મંગલ મૂર્તિ સદાય કલ્યાણ કરો, પાપ હરો. મંગલ મૂર્તિ મોરિયા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. બ્રહ્મરૂપાય નમઃ. મૂકી દો અહીંયા.
વિષ્ણુ રૂપાય નમઃ. શિવ શક્તિના પુત્ર હે દેવ, સર્વમ કલ્યાણમ ભગવતે નમઃ. બે હજાર એક્યાસીના ભાદ્ર સુધી શુક્લ પક્ષે ચતુર્યામ તિથ્યાંચ શુભ નક્ષત્ર યોગની અંદર રિંકુભાઈ સપત્ની બાલ ગોપાલ પુત્ર પરિવાર માતા પિતા ભાઈ ભંડુરા મહારાજ સર્વના કલ્યાણ તે આ મહાપૂજા ગણપતિ બાપ્પાને અર્પણ. બોલો ગણપતિ મહારાજ કી જય. હવે જે નૈવેદ્યમાં
હા, એ માટે લે બોલ.
ગણપતિ બાપ્પા,
મોર્યા.
મોર્યા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા. મોર્યા.
અંશુ,
ભગવતે નમઃ પુણ્યમ પ્રતિદમ પરમેશ્વરભ્યો નમઃ. સર્વે રક્ષાય નમસ્તુતે. દિવ્યનારાયણમ તેજસ્વિનમ ભગવતે નમઃ.
નહીં રમવાનું નહીં આજે.
સૂક્ષ્મ રૂપાય નમઃ. એ લાલજી મહારાજ, ઓય રોંડા, અરે મારો નરેન્દ્ર મોદી એલ વાહ વાહ.
આ કાઢી નાખ, કાઢી નાખ, કાઢી નાખ. કોને એવું કર્યું? કોને? દાદા એવું કર્યું?
ચલો ચલો.